લગતી બીમારીઓ વધી રહી છે ત્યારે અમદાવાદમાં લીવરના નિષ્ણાંત તબીબોની એક બેઠક મળી હતી. દેશભરમાં લીવરના નિષ્ણાંત ડોક્ટર ઉપરાંત યુકે, ઇટલી અને ઇજિપ્ત સહિતના નિષ્ણાતો પણ ભાગ લીધો હતો. લીવર કેન્સર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ અને લીવરના અલગ અલગ રોગ અને વર્તમાન સમયમાં લીવર અંગેના નવા સંશોધન અને ટેકનોલોજી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદમાં યોજાયેલી રીચ 2025ની નામની કોન્ફરન્સમાં હેપેટોલોજીક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના મોબાઈલના એપ્લિકેશન કેવી રીતે મદદગાર સાબિત થઈ શકે તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
ગુજરાતમાં આપણે જીનેટિકલી પ્રીડિસ્પોઝ છીએ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જરૂર છે, લોકોનું ખાનપાન જુદી રીતનું છે, મેદસ્વીતા છે, એક્સરસાઇઝનો અભિગમ ઓછો છે, થોડી ઓબેસિટીનું પ્રમાણ વધારે છે, ડાયાબિટીસ વધારે છે. આ દરેક કારણના લીધે જે લીવરનું પ્રમાણ વધારે છે, એના માટે ખૂબ જ અવેરનેસની જરૂર છે. ગવર્મેન્ટ પણ એ પોતાની રીતે પગલાં લઈ રહી છે, પણ આ અમારા તરફથી પ્રયાસ છે કે જેથી કરીને ડૉક્ટર કમ્યુનિટી અને પેશન્ટ્સ.